નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર પોલીસ કંટ્રોલમાં રાત્રિના સમયે રેન્જ આઈજીનો પણ ફોન રિસીવ ન કરવામાં આવતા આઈજી દ્વારા પગલાં ભરવામાં આવ્યા. ભાવનગર પોલીસ કંટ્રોલમાં રાત્રિના સમયે રેન્જ આઈજીનો પણ ફોન રિસીવ કરવામાં ન આવતા આઈજી દ્વારા પગલાં ભરવામાં આવ્યા. બનાવ બે દિવસ પહેલાંનો હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળેલ છે. ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારના બંગલા પાસે લાઉડ સ્પીકર વાગી રહ્યું હતું. એ સમયે આઈજી દ્વારા કંટ્રોલ વિભાગને જાણ કરવા ફોન કરવામાં આવ્યો હતો, પરંતુ કંટ્રોલ વિભાગમાં આઈજીનો ફોન ઉપાડવામાં ન આવતા કડક પગલાં ભરવામાં આવ્યા. ત્યારબાદ ભાવનગરના રેન્જ આઈજીએ ખાનગી કારમાં કંટ્રોલ વિભાગની મુલાકાત લીધી હતી. એ સમયે કંટ્રોલ વિભાગમાં કોઈ પણ હાજર ન રહેતા કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી જાણકારી અનુસાર ભાવનગરના પાંચ ડિવિઝન હેઠળ આવતા પોલીસ સ્ટેશનોમાં રાત્રિના સમયે જેમની ડ્યુટી હતી તે અધિકારીઓને પણ પંદરથી વીસ હજાર રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવ્યો છે. સવાલ એ ઉઠે છે કે ભાવનગર રેન્જ આઈજીનો પણ કંટ્રોલ વિભાગ ફોન ઉપાડતી ન હોય તો સામાન્ય નાગરિકોનું તો શું થતું હશે? Reporter Firoz Malek, A B Gujarati news, Bhavnagar.